હા મિત્રો, કેમ છો? તો ભાઈ આપણે આવી ગયા છે એકદમ નવો જ વીડિયો લઈને. તો મિત્રો, આજનો વીડિયો છે કે ભાઈ હું તો નોકરી ગયેલો હતો, પણ મારા ઘરે આવે તો ભાઈ જબરજસ્ત સાપ. તો પહેલાં તો એવું થતું હતું ભાઈ કોઈના ઘરે સાપ આવે તો ભાઈ ધોકાને લાકડીને લોકો મારી નાખતા હતા. પણ ભાઈ અમારા ગામના એક ભાઈ સેવાભાવી માણસ છે, જે ભાઈ મંગાભાઈ દેવીપૂજક, તો ભાઈ એકદમ સાપ પકડવાનું કામ શીખી ગયા છે. તો ભાઈ આજે કોઈ પણના ઘરે સાપ આવે છે તો ભાઈ પકડીને એકદમ ખેતરમાં મૂકી આવે છે. ભાઈ કોઈ પણ મારતું નથી, તો ભાઈ એકદમ સાપ પકડે છે. તો ભાઈ રાલીસણા ગામના જ છે, તાલુકો વિસનગર અને જિલ્લો મહેસાણા. તો ભાઈ ખરેખર કોઈના ઘરે સાપ આવે, ગો આવે તો ભાઈ સો ટકા એમનો કોન્ટેક્ટ કરજો. હું નંબર પણ મૂકું છું, તો ભાઈ એમનો કોન્ટેક્ટ કરજો. અને બીજું કે ભાઈ કોઈના ઘરે નડતરું ભમરા બેઠા હોય અને ભાઈ નડતા હોય તો પણ એ ભમરા ઉડાડે છે અને ભાઈ એમની પાસે મત પણ તમને મળી રહેશે. તો ભાઈ સો ટકા એમનો કોન્ટેક્ટ કરજો. તો ભાઈ સાપ પકડવાનો વીડિયો પણ હું એના પાછળ લગાવું છું, તો સો ટકા જોજો. અને મંગાભાઈનો નંબર પણ મૂકું છું, તો સો ટકા સપોર્ટ કરજો. ભાઈ મારા ઘરે પણ આજે સાપ આવે તો તેમને પકડ્યો છે, તો એ વીડિયો પણ હું પાછળ મૂકું છું. તો ભાઈ સો ટકા મંગાભાઈને સપોર્ટ કરજો. અને કારણ કે ભાઈ આપણે આજે કોઈ જીવને આપણે કોઈને જીવ આપી ના શકીએ તો કોઈનો જીવ તો આપણે બચાવી શકીએ. તો ભાઈ આપણા ઘરે કે આજુબાજુમાં ગમે ત્યારે કોઈ ઝેરી સાપ આવ્યો હોય તો સો ટકા મંગાભાઈનો નંબર છે, એનો કોન્ટેક્ટ કરજો અને ભાઈ એનો જીવ બચાવજો. તો ભાઈ મંગાભાઈ એકદમ તમે ફોન કરશો તો ભાઈ બાઇક લઈને એકદમ આવી જશે અને એને પકડીને આજુબાજુમાં ગમે ત્યાં જંગલ જેવું છે ત્યાં છોડી દેશે. તો વીડિયો કન્ટિન્યુ ચાલુ રાખજો, તમને જોવા મળશે કે મંગાભાઈ કેવી રીતે સાપ પકડે છે.
ઓરિજિનલ આપે ને.
ઓરિજિનલ.
કેટલી પોળી થાય જોજો.
ચાલુ ચાલુ જ રાખો.
હા હા. મસ્ત.